દોસ્તો, ગૌણ સેવા પસંદગી મંડળના ઇતિહાસની સૌથી મોટી બમ્પર ભરતી ટૂંક સમયમાં જાહેર થવા જઈ રહી છે અને ભરતી એટલે કે સીસીઈની ભરતી, કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામ્સ. તો એમાં ઘણી બધી કેડર જે છે આવતી હોય છે. બે ગ્રુપ છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. બંને માટે જે એની પ્રિલિમ્સ પરીક્ષા છે, પ્રાથમિક પરીક્ષા છે, એમનો સિલેબસ, એમના રિક્રુટમેન્ટ રૂલ્સ જાહેર થઈ ચૂક્યા છે અને એનો સિલેબસ કંઈક આવો છે. ગુજરાતીના 15 પ્રશ્નો 15 માર્ક્સ, ઇંગ્લિશના 15 પ્રશ્નો 15 માર્ક્સ અને વાત કરીએ જનરલ અવેરનેસ અને current affairs ના અહીંયા 30 પ્રશ્નો 30 માર્ક્સ છે. maths જે છે એને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ તરીકે ગણીએ તો એના 30 પ્રશ્નો અને 30 માર્ક્સ અને reasoning એટલે કે તર્કશાસ્ત્ર આધારિત પ્રશ્નો જે છે એ 60 હશે, એમના માર્ક્સ પણ 60 હશે. કુલ ગણીને 150 માર્ક્સ છે. 2 કલાકનો સમય છે. 0.25 માર્ક્સ નેગેટિવ છે. જો તમારો એક પ્રશ્ન ખોટો પડે તો 0.25 માર્ક્સ છે અહીંયા કાપવામાં આવશે. અને દોસ્તો, અહીંયા પ્રિલિમ્સમાંથી મુખ્ય પરીક્ષામાં કેટલા ઉમેદવારોને પાસ કરવામાં આવશે? તો એ છે 7 ગણા ઉમેદવારોને. ગ્રુપ એ અને ગ્રુપ બીનું સેપરેટ મેરિટ લિસ્ટ બનશે અને એમાં ગ્રુપ એની જગ્યાઓ થોડીક ઓછી હશે, ગ્રુપ બીની વધારે હશે. એટલે આમ જોઈએ તો આ 6000 પ્લસની ભરતી હશે અને એમાં ગ્રુપ એમાં 2થી 2,500 જેવી જગ્યાઓ, ગ્રુપ બીની અંદર અહીંયા 4000 આસપાસની જગ્યાઓ હોઈ શકે. એટલે ગ્રુપ બીમાં 28,000ની આસપાસ ઉમેદવારો બોલાવવામાં આવશે અંદાજિત અને ગ્રુપ એની અંદર ગણીએ તો 15,000થી 18,000ને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠેરવવામાં આવશે.